DNTV, a leading local news channel of Vadodara.
જેતલપુર રોડ ખાતે પી એન ગાડગીલ આર્ટ ગેલેરીમાં અમમ ફાઉન્ડેશન દ્વારા આર્ટ શોનું આયોજન કરવામાં આવ્યું છે. અમમ ફાઉન્ડેશન અને ચિત્રકલા વેલી દ્વારા આયોજિત સંજીવની શીર્ષક હેઠળ જેતલપુર રોડ ખાતે પી એન ગાડગીલ આર્ટ ગેલેરીમાં આર્ટ શો યોજાયો હતો, જેમાં આત્મહત્યા નિવારણ અંતર્ગત સોશિયલ અવેરનેસના વિષય પર કલાકારોએ પોતાના પેઇન્ટિંગ્સ પ્રદર્શનીમાં મૂક્યા હતા. આ આર્ટ શોને ક્યુરેટ ચિત્રકલા વેલી આર્ટ એન્ડ ઇન્ટિરિયર સ્ટુડિયોમાં ફાઉન્ડર અને શિલ્પકાર વિભા પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રદર્શન આજથી 26મી મેના રોજ સાંજ સુધી જોઈ શકાશે.
આપણે અમમ ફાઉન્ડેશન દ્વારા જે સુસાઇડ પ્રિવેન્શન પર એ લોકો પ્રોગ્રામ કરી રહ્યા છે, એના પર કામ કરી રહ્યા છે કે સોસાયટીમાં જે કંઈ સુસાઇડોના કેસીસ વધી રહ્યા છે તેને રોકવા માટે શું કરી શકાય. તો એમાં એક ઇનિશિયેટિવ એઝ એન આર્ટિસ્ટ મેં એવું લીધું છે કે આર્ટિસ્ટ પણ એના તરફથી આર્ટ થ્રુ એક મેસેજ પાસ કરે સોસાયટીમાં, સુસાઇડ પ્રિવેન્શન જે કામ કરી રહ્યા છે એના પર. અને આ આર્ટ શોમાં અમે આપણે ગણેશ ગોહિલ કરીને છે સ્કલ્પચર આર્ટિસ્ટ, એમને ઇન્વાઇટ કર્યા છે એઝ એ ગેસ્ટ. અને અત્યારે એ જ પ્રોગ્રામ અમારે અત્યારે કન્ટિન્યુ ચાલી રહ્યો છે. જે આર્ટિસ્ટોએ પાર્ટિસિપેટ કર્યા છે એમને સર્ટિફિકેટ અમે આપી રહ્યા છીએ અમમ ફાઉન્ડેશન અને મારું જે સીકેવી આર્ટ છે, ચિત્રકલા વેલી, એના તરફથી. અને અમારો આ મેસેજ છે સોસાયટીને અમારા આર્ટ થ્રુ કે બને તો લાઈફને ગમે તેવી હોય પણ જીવતા શીખો, ટૂંકાવવાના પ્રયાસો ના કરો.
કયા કયા પ્રકારની
એમાં અમે સબ્જેક્ટ આપ્યા હતા લોકોને, જે આર્ટિસ્ટોએ પાર્ટિસિપેટ કર્યું છે એમાં, કે રીબર્થ છે, ન્યૂ હોપ છે, લાઈફ is beautiful, જિંદગી જીવી લો, આ બધા સબ્જેક્ટ આપેલા, જેના પર આર્ટિસ્ટોએ અલગ અલગ પોતાના જે વિચારો છે એ કલરના માધ્યમથી રજૂ કર્યા છે.